Surendranagar જિલ્લા પાક નુકસાનને લઈને જે તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ સાથે જિલ્લા કોંગ્રેસે તંત્રને અલ્ટિમેટમ આપી દીધું છે. મોટી સંખ્યામાં ખેડૂતોની સાથે કોંગ્રેસના આગેવાનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને પોતાની રજૂઆત કરી. પાક નુકસાન સહાય ચૂકવવા ખેડૂતોને જે વહાલા દવલાની નીતિ કરવામાં આવી હોવાના કોંગ્રેસ મહિલા નેતા પ્રગતિ આહિરે આક્ષેપ કર્યા. જ્યારે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ આક્ષેપ કર્યો કે ખેડૂતો થોડી જમીન દબાવે તો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય છે. બીજી તરફ ચોટીલા પાસે 300 કરોડનો સોલાર પ્લાન્ટ વગર મંજૂરીએ ઊભો થઈ ગયો છે. આ ઉપરાંત નવી જમીન માપણીના પ્રશ્નો પણ હલ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે અને જો પ્રશ્નોના નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
બાપ દાદાઓ વખતની જમીન હતી, જે જગ્યા હતી, એ જમીનની સ્થળ સ્થિતિ આ લોકોએ બદલી કાઢી છે. અને ક્યાંક લાગવગિયા અને વગદાર માણસો નાણાકીય વ્યવહાર કરીને પોતપોતાની જમીનો સેટ કરી રહ્યા છે. મોકાની જગ્યાએ પોતાની જમીન ફેરવી નાખી છે. અને જે બિચારો બાપડો ગરીબ અભાણો ખેડૂત છેલ્લે જ્યારે પોતાની જમીન માપણી કરવા જાય ત્યારે તેને માપણી કચેરીમાંથી કહેવામાં આવે છે કે ભાઈ, હવે તો તમારી જમીન અદ્રશ્ય થઈ ગઈ છે.
4-5 ખેડૂતો જે એમના મળતિયા ખેડૂતો હોય એમને સહાય મળે, પણ જે કોંગ્રેસ તરફી વોટિંગ કરતા હોય કે કોંગ્રેસી ખેડૂતો હોય તો ત્યાં સુધી એ વળતર નથી મળતું. આ કિન્નાખોરી રાખતી ભારતીય જનતા પાર્ટી છે, ખેડૂત વિરોધી સરકાર છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં એમના મળતિયાઓ કોઈ પણ દબાણ કરી લે તો સરકાર છે એમના માટે એકદમ સોફ્ટ કોર્નર વાપરે છે, જ્યારે ખેડૂતો ઉપર એ કિન્નાખોરી રાખી રહી છે.
Surendranagar કલેક્ટર કચેરી ભૂતકાળમાં પણ આવા જમીન પ્રકરણો માટે કુખ્યાત છે. જમીન કૌભાંડો ભૂતકાળમાં પણ થયેલા છે. અહીંયાના કેટલાક અધિકારીઓ જેલમાં પણ ગયેલા છે. એવું જ કૌભાંડ ફરી વખત આકાર લઈ રહ્યું હોય એ પ્રકારની માહિતી અમને મળી રહી છે, રજૂઆતો મળી રહી છે. આપના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તમારામાં સહેજ પણ શરમ બચી હોય તો આ કૌભાંડની તપાસ કરાવો. દૂધનું દૂધ અને પાણી.